નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચોમાસું મગફળીમાં ખાતર વ્યવસ્થાપન વિશે વાત કરીશું, જેમાં કયા કયા ખાતર આપવા, કેવી રીતે આપવા, કેટલા પ્રમાણમાં આપવા અને ખાતરની સાથે અન્ય કઈ ચીજ વસ્તુ આપવાથી, કઈ વસ્તુ આપવાથી વધુ ફાયદો મેળવી શકાય તેમજ ખર્ચ ઘટાડી શકાય એના વિશે વિગતવાર વાત કરીશું. ચોમાસું મગફળીમાં ખાસ કરીને nitrogen, phosphorus, potash, calcium, sulphur વગેરે ખાતરોની જરૂરિયાત રહેતી હોય છે. મગફળીના પાકમાં સારું અને વધુ ઉત્પાદન મેળવવા માટે આ ખાતરો જરૂરિયાત પ્રમાણે આપવા ખૂબ જરૂરી બને છે. આ ઉપરાંત આ ખાતરોની જગ્યાએ અન્ય કઈ ચીજવસ્તુ આપવાથી ખેતી ખર્ચ ઘટાડી શકાય એના વિશે પણ જાણવું ખૂબ જરૂરી બને છે. મગફળીના પાકમાં પાયાથી જ નાઇટ્રોજનનું પ્રમાણ જાળવી રાખવું ખૂબ જરૂરી છે, જેના માટે નાઇટ્રોજન ઓછો આપવા માટે, એટલે કે નાઇટ્રોજનયુક્ત ખાતર ઓછું આપવા માટે રાઇઝોબિયમ બેક્ટેરિયા મગફળીના પાકમાં આપવા ખૂબ જરૂરી બને છે. આ બેક્ટેરિયા એ જમીનમાં હવામાંથી નાઇટ્રોજન એકત્રિત કરી અને છોડને પૂરો પાડતા હોવાથી તે ખૂબ જ ઉપયોગી છે, જેનાથી નાઇટ્રોજનવાળા ખાતરો આપવા માટે થતો ખર્ચ ઘટાડી શકાય છે, ઓછો કરી શકાય છે. આ ઉપરાંત મગફળીના પાકમાં હેક્ટરે 500 કિલોગ્રામ જેટલો દિવેલીનો ખોળ આપવો ખૂબ જરૂરી બને છે. દિવેલીનો ખોળ આપવાથી મગફળીના પાકમાં પડતા મૂંડા ટાળી શકાય છે, આવતા રોકી શકાય છે, તેનું નિયંત્રણ કરી શકાય છે. આ ઉપરાંત તેલીબિયા પાકમાં તેલની ટકાવારી વધારવામાં પણ મદદરૂપ બને છે, તેમજ અન્ય પોષક તત્વો પણ પૂરા પાડે છે, જેથી તેના વિકાસમાં અને દાણામાં પણ સારી ગુણવત્તા લઈ શકાય છે. આ ઉપરાંત મગફળીના પાકમાં છાણિયું ખાતર આપવાની સાથે સાથે 20 કિલોગ્રામ જેટલો ફોસ્ફરસ આપવો જોઈએ, તેમજ 12 કિલોગ્રામ જેટલો નાઇટ્રોજન પ્રતિ હેક્ટરના માપ પ્રમાણે આપવો જોઈએ.
જેના માટે 54 કિલોગ્રામ જેટલું ડીએપી અને 5 કિલોગ્રામ જેટલું યુરિયા પ્રતિ હેક્ટરના માપ મુજબ આપવું જોઈએ. જો ડીએપી આપવું ન હોય તો ખેડૂત મિત્રો, સિંગલ સુપર ફોસ્ફેટ 150 પ્રતિ હેક્ટરના માપ મુજબ આપવું જોઈએ અથવા અને 65 કિલોગ્રામ જેટલો એમોનિયમ સલ્ફેટ પ્રતિ હેક્ટર મુજબ આપવાથી મગફળીના વિકાસમાં તેમજ દાણાના વિકાસમાં ઝડપી ફેરફાર મેળવી શકાય છે. સિંગલ સુપર ફોસ્ફેટ આપવાથી મગફળીના પાકમાં કયા કયા ફાયદા જોવા મળે એના વિશે પણ વિગતવાર ચર્ચા કરીએ. તો સિંગલ સુપર ફોસ્ફેટ આપવાથી મગફળીમાં 16% જેટલો ફોસ્ફરસ આ ખાતરમાંથી મળી રહે છે, જે તેના બંધારણ માટે ખૂબ જરૂરી છે. આ ઉપરાંત 20% જેટલો કેલ્શિયમ એટલે કે મગફળીના દાણાના વિકાસ, તેનો રંગ વગેરે માટે ખૂબ જરૂરી છે. આ ઉપરાંત 12% જેટલો સલ્ફર એટલે કે ગંધક, આ તત્વ એ તેલની ટકાવારી એટલે કે મગફળીમાં તેલની ટકાવારી વધે તો ગુણવત્તા વધે અને તેની ચમક વધે અને વજનમાં પણ વધારો મેળવી શકાય. તો સિંગલ સુપર ફોસ્ફેટના ફાયદા પણ ના આધારે આ ખાતર આપ ઉપયોગ કરી શકો છો. તેમજ અન્ય ખાતર, વધારાના ખાતર એટલે કે સલ્ફર અલગથી આપવાની પણ ખૂબ જરૂર રહેતી નથી, તેમજ કેલ્શિયમ પણ અલગથી આપવાની ખૂબ જરૂર રહેતી નથી. તો ખેડૂત મિત્રો, આ મુજબ જરૂરિયાત મુજબના જ ખાતરનો ઉપયોગ કરી ખેતી ખર્ચ ઘટાડી અને વધુ સારું ઉત્પાદન, ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકો, વધુ સારા બજાર ભાવ મેળવી શકો આપ. તેમજ પાકની ગુણવત્તા વધારી અને ટકાઉ ખેતી કરી શકો. એ માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ શેર કરો. આભાર. Thank you.